નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. સરસ મજાની રીતે આપણે કામકાજ થોડુંક પૂરું કરી નાખ્યું છે. હવે ગમાણને એવું બધું સાફ કરવાની વાર છે, પણ એ પહેલાં વરદાને મેં જો કે છોડી દોડાવી લીધી છે, એ વિડીયોમાં નથી પોસિબલ થઈ શક્યું, આવતા વિડીયોમાં બતાવીશ. હવે રાજલને આપણે લઈ જઈશું અને થોડીક વર્ષા ઋતુના વિદાયનો એક અલગ કાર્યક્રમ ચાલે છે. તો જુઓ, આજનું વાતાવરણ પણ સરસ છે. ચેરીનું ઝાડવું આપણે હવે એક મહિના પછી વાવ્યું એને વરસ થઈ જશે, તો ખૂબ સરસ ગ્રોથ એને પકડ્યો છે. અને આજના વિડીયોમાં આપણે જોઈશું ઘોડાને હું અહંગરો લાગે તો એમાં શું શું થાય, બધી વાત હું તમને જણાવતો રહીશ. વિડીયોની અંદર જોતા રહેજો. રાજલની ફેવરિટ વસ્તુ છે, જો કે કોઈ પણ ઘોડાની હોય, એ છે આરોટો મારવો. અને થોડી જમીન એવી દેખાય અને આવી સરસ ખેડેલી માટી હોય તો એને વધારે મજા આવે. અને એક આરોટો લઈ લે પછી એને મસ્ત મજા, એકદમ ફ્રેશ થઈ જાય, થાક આખો દૂર થઈ જાય. તો રાજલ જોઈ લ્યો, શાબાશ બેટો, ઊંધી પડી છે આ વખતે હારે. એકદમ એની ફ્રેશ ઘટના થઈ ગઈ. નાહી લીધું હોય, આરામ કરી લીધો હોય, એ રીતે એને મજા આવ્યા રાખે. ઠેકડા મારીને દોડી લઈએ, એવું કરી લઈએ. પણ બહુ સરસ વાત, જો આપના અશ્વને આ બધી ટેવ હોય ને તો સારું. આમ તો આપણે રાજલની સવારી નથી કરતા, પણ આયાને અહીંયા રસ્તા ઉપર માત્ર ને માત્ર હળવી હળવી સામાન વગર એમને એમ લઈ જાય, ખાલી હાલી લે એટલે એને જો કે આમ ખુલ્લા જ રહે છે, આપણે થાણીયું તો ખુલ્લું જ છે એટલે એ કોઈ ઉપાધિ નથી, પણ છતાંય આટલી નાની એવી હળવી કસરત મળે તો એને બધી રીતે સારું રહે. એટલા માટે આપણે જો હળવે હળવે રસ્તા ઉપર 2-5 મિનિટ માત્ર થાય એટલું ચલાવી, થોડુંક આમ મોઢા મારી લઈએ, ચરી લઈએ બધી વસ્તુમાં, એટલે પાછી લઈ જાય. તો મિત્રો આજે ખાસ કરીને વાત એ હતી કે ઘોડા કે કોઈ પણ ઢોરને અહંગરો લાગે કે નહીં. અહંગરો એટલે કે એમને હોરવે નહીં, એને ફાવે નહીં, ખાય નહીં, પાણી ન પીવે, આ બધા પ્રશ્ન ક્યાંક થતા દેખાતા આપણને જોવા મળે.
તો વાત છે મોરલી આપણે જ્યારે લાવ્યા તો એક જગ્યાએ ઘોડું બંધાયેલું હોય અને ખોરાક ખાસ કરીને આપણને ચાલો ગાય દૂધ ન આપે તો હાલે, લઈ આવ્યા હોય તો ઉદાહરણ આપું છું, પણ એ ખાઈ પી તો લેવી જોઈએ ને, નકર આપણા આંગણે તો એ પાછી હેરાન થાય. એટલે ઘોડામાં એવું થયું, મોરલીને લાવ્યા, હવે સવારી ન આપે તો હાલે, જો ખાય નહીં તોય હાલે, પણ પાણી તો પી લેવી જોઈએ. તો એ પાણી એ નહોતી પીતી. તો ખાસ આજના આ વિડીયોમાં મારે તમારી પાસેથી જાણવું છે કે આવું અશ્વની અંદર સામાન્ય રીતે થતું હોય, બીજા કોઈ પ્રાણીઓની અંદર સામાન્ય રીતે થતું હોય, તો આખી ઘટના કઈ છે? આ હકીકતે અહંગરો હોય કે બીજી કોઈ એને તકલીફ પડતી હોય? ધારો કે વર્ધા આપણે લાવ્યા છીએ તો એને પહેલાં 3-4 દિવસ પાણી ન પીધું, પણ હવે એની સાયકલ આખી રેગ્યુલર થવા માંડી છે, પાણી પીવા માંડી, પેશાબ કરવા માંડી, લાદ પહેલેથી કરે, ખાઈ પહેલેથી લે, પણ ખાલી પાણી હારે રમત કરે. ડોલની અંદર પાણી પાઈ તો એ ઢોળી નાખે, મોઢું અંદર ડૂબાડી દે, પાણી ન પીવે. પછી કુંડીએ પાણી પીવા લઈ જાય તો ન્યાય એવું કરે, મોઢું ડૂબાડી દે, રહીમાં રાખે, પણ આમ હટ ન મારે. પછી અહીંયા અંદર આપણે જે ઓટોમેટિક કુંડી રાખી છે એની અંદર એ મોઢું ડૂબાડે, પાણી ન પીવે. તો એ તો આપણે સમજ્યા, 3-4 દી 5 દી એવું થાય, પછી તરસ લાગે તો ક્યાં જાય, આફોડા પાણી પી લે. પણ આ દિવસોમાં શું કરવું જોઈએ? અને ખાસ કરીને અમે મારી પોતાની એવી ટેવ છે કે બને ત્યાં સુધી રેઢા રાખવાના. જેટલું રેઢું રહે જનાવર એટલી એને વધારે હૂજબૂજ હાન ભાન આવે અને એ પ્રમાણે એ જીવન જીવતા શીખે, તો પછી એને ક્યાંય વાંધો ન આવે. આપણે કોઈ પ્રાણી લઈએ છીએ, વેચવાની કોઈ ગણતરી ન હોય, પણ તમે જુઓ તો કોઈ સરસ મસ્ત મોટા ફાર્મથી લઈ અને નાનામાં નાનો ખેડૂ માણસ હોય, એ જ્યારે ઢોર કે જનાવર રાખતું હોય તો એ વેચે શું કામ કે એક રોટેશન ફર્યા કરે, અને એમાંથી એનું તો કાંઈ એમાં ફાયદાની વાત ન જ હોય, પણ જે પ્રાણી આપણે રાખ્યા છે ને એને વ્યવસ્થિત રીતે રાખી શકે. એટલે વેચે એ વ્યવસ્થિત રીતે રહે એવું નથી, પણ વધારે દિલથી અને એક રોટેશન ફરતું રહે ત્યારે આ લેવેચની આખી પ્રોસેસ થતી હોય છે. વેપારી મિત્રોની વાત નથી, પણ જે નાનામાં નાના ખેડૂતથી લઈને સામાન્ય વાત કરું છું કે આપણી જેમ જે શોખથી લોકો રાખતા હોય, ઘણા બધા લોકો કહેતા કે ગજાવર તમે દઈ દીધો, ન દેવાય ને કોમેન્ટ કેટલા હવે કરી છે કે આ બધા વેપારી હોય ને આ માણસને મોઢે હારા લાગે ને, એવું નથી ભાઈ. વેપારી હોય તો આપણે મોટું હુકામ કરી, હે જન્મતા હવે તેને જવા ન દઈ, તો આને આપણે દિલથી રાખી હુકામ. વેપારી તો આ બધી વાતો માણા કરે, એમાં આપણે એવું કંઈ હોય નહીં. પણ વાત ફરીથી આપણે મુદ્દેથી આવી તો અહંગરો જે લાગે એને વાતાવરણ કદાચ સેટ ન આવે. હવે પોતે જ્યાં વર્ધા છે તો એ ત્યાં એને બાંધીને રાખતા, ખીલો ફરે અંદર ગમાણમાં ઢારીએ એક ઢારીએમ વહી જાય, પછી બાયણે આવી જાય, તો એ રીતે એની હેરફેર હોય. તો આપણે કેવી સુવિધા છે કે એને જ્યારે પાણી પીવું હોય ત્યારે પી શકે, જેટલું પીવું હોય એટલું પી શકે.
ખાવાની 3 ટાઈમ 4 ટાઈમની આપણે પ્રોસેસ આખી કરી નાખીએ, સવારમાં એને ટ્રેનિંગ આપી દઈ, સાફ સફાઈ થઈ જાય, નવરાવાઈ જાય, તો એ વસ્તુ ક્યારેક અશ્વને સારી નથી લાગતી. તો આવુંય બને. તો આ મને મારી સામે મારા અનુભવનો આ બીજો પ્રશ્ન આવ્યો છે. એક વખત ગજાવર જ્યારે આપણે વાડીએ રાખ્યો તો યશસ્વીનો જન્મ થયો ગયા વર્ષે, અને આપણે ચોમાસાની અંદર રાજલ અને યશસ્વીને પાર્ટી પ્લોટમાં મૂકી દીધા હતા. તો ગજાવરે એ 3 દી ખાધું નહોતું, એટલે આપણે પછી તરત જ ઘોડીને લાવ્યા, વછેરીને લાવ્યા, ભેગા રાખ્યા, તરત ખાવા માંડ્યો હતો ઘોડો. તો આ જ આખી વાત છે કે પ્રાણીઓને શું આવી મગજથી કે કંઈ પણ રીતે આવું કંઈ થતું હશે, મને ખબર નથી. એટલે આપને જો જાણ હોય તો જણાવો. મારે સામે આ 2 દાખલા છે. અને મોરલીને અમે જેવા એમના ઘરે લઈ ગયા હડાળા, ગાડી હેઠે ઉતારી, એ ભેગી મોઢા મારવા માંડી, તરત પાણી પી લીધું, હાંજે પાણી પી લીધું, ખાવા માંડી, જી દહીં ખાઈ જાય. તો જગ્યાનોય પ્રભાવ હોય એક રીતે, અને પોતાને જગ્યા પરથી લગાવ થઈ ગયો હોય. તો આવા બધા પ્રશ્ન ક્યારેક જોવા મળે છે. તો આજે બસ ખાલી એ જ વાત છે. બાકી આપ બધાનો ખૂબ પ્રેમ, વર્ધાના વિડીયોની અંદર આપ બધાએ જે સરસ કોમેન્ટ કરી છે એ બદલ હું આપ બધાનો આભાર વ્યક્ત કરું છું. Thank you, ધન્યવાદ કે તમે આવી રીતે સરસ અશ્વને જાણો છો, ઓળખો છો. તો બસ મિત્રો, આ જ વાતને લઈને મારે તમને 2-3 પ્રશ્ન જે હતા એ પૂછવા હતા કે આ છે તે છે. એક ભાઈ આ રુદ્રનો વિડીયો બનાવવાનું કહે છે, ભાઈ મારે સગવડ થાય તે દી હું જઈશ વિડીયો બનાવવા. સમયની થોડીક અત્યારે હલાહલી હાલે છે, કાર્યક્રમો એટલા છે અને ઇવેન્ટ બીજી આવતી જાય છે. મારે રેડિયોનું કામ હોય, એક હું હાવ ખાલી વિડીયોનું નથી કરતો, એટલે એ તમને ખાલી જાણ થાય. શોખથી આ પાછી આ વાત કરું તમને કે શોખથી આપણે આ કાંઈ પણ આયોજન હોય ને એ કરતા હોય છે. આપ લોકો સુધી મને ખબર છે એટલી માહિતી પહોંચાડું, એક જાણકારી મળે, મને કંઈક જાણવા મળે, તમે કોમેન્ટ કરો તો સારું નરવું બધુંય. તો બસ એ જ વાત છે, વિશેષ કોઈ આમાં વાત નથી. મારે ઘણા બધા મિત્રોના વિડીયો બનાવવા છે, પણ જેમ નજીક અને જે સમયમાં આવી જાય છે એ લોકોનો વિડીયો બનાવાઈ જાય છે. રુદ્ર ઘોડાનો વિડીયો ઘણા સમયથી બનાવવાની વાત છે, એ એમના માલિક પંકજભાઈને મળ્યા, પણ હવે સમય સંજોગ ભેગા નથી થતા, એટલે એ બનાવશું. બાકી અત્યારે ઘણા મિત્રો પ્રશ્ન પૂછતા હતા રાજલ કયા ઘોડાથી હબર છે. ઘણી વખત કીધું છે, પાછું કહી દઉં, એ દબંગથી હબર છે. યુવરાજભાઈ ખાખડાબેલા એમની પાસે જ્યારે હતો ત્યારે આપણે કવર કરાવેલી છે, અને 9 મહિના હમણાં એના પૂરા થશે થોડાક સમયમાં. અત્યારે હાલ ગેરી ગિલભાઈ પાસે છે પંજાબની અંદર, તો રાજલ એનાથી સભર છે. વર્ધાની ઉંમર 28-29 મહિના છે, અટકળે આપણે રાખી છે, એટલે જન્માષ્ટમીએ 27-28 મહિના રાખીએ. એટલે હવે એની પણ હળવી ટ્રેનિંગ શરૂ કરશું, યશસ્વીને દશેરાથી ટ્રેનિંગ શરૂ કરશું. તો આ બધી વાતો વિશેષ.
અને બસ આપ લોકોનો પ્રેમ દર્શાવતા રહો, આનંદ કરતા રહો. તો મિત્રો મળીએ નવા વિડીયોમાં નવી કોઈ વાત સાથે. મને કે જે કંઈ પ્રશ્ન છે એ હું તમને જણાવું છું, તો આ પ્રશ્નનો જો જવાબ હોય તો આપ બધા આપશો આપની રીતે કોમેન્ટની અંદર, ફેસબુક કે યુટ્યુબ જે કોઈ પણ માધ્યમથી જોતા હોય ત્યાંથી. તો મળીએ. અશ્વપ્રેમ હંમેશા આગળ વધતો રહે. અશ્વશક્તિ યશોબલમ. ધન્યવાદ. ભારત માતા કી જય.